નમસ્કાર આજે ખૂબ જ મહત્વપૂર્ણ અને સમગ્ર ગુજરાતની જનતાને લાગુ પડતી એક વાત કહી છે કે મારા દ્વારા એક મુદ્દો ઉપાડવામાં આવ્યો તો થોડા સમય પહેલા કે 112 જનરક્ષણના પાયલોટો સાથે કેવી રીતે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કરવામાં આવ્યો આજે આ યુવાનો વિરોધી માનસિકતા ભારતીય જનતા પાર્ટી ધરાવે છે સાબિત એ આજે આ વિડિયો વિડિયો દ્વારા હું આપ સૌને આપીશ કે કેવી રીતે ફેબ્રુઆરીમાં જનરક્ષકના 1200 પાયલોટોની ભરતી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી

આજે અમુક લોકો એવા છે ત્યારે જો એમને હવે ઓર્ડર મળશે તો ત્રણ મહિના બાદ એમની કોન્ટ્રાક્ટ એમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ જશે ત્યારે આજે સરકારને કહેવા માંગીએ છીએ કે જનરક્ષકની ની સુવિધાની અંદર ક્યારે કોન્ટ્રાક્ટ પર ભરતી ના આવી જોઈએ આની અંદર કાયમી ભરતી આપવામાં આવે બીજી વાત કે આ લોકો જોડે સાત સાત મહિના સુધી આ લોકોને પગાર ના આપવામાં આવે એ લોકોના ઇન્ટરવ્યુ ક્લિયર થઈ ગયા ઓર્ડર આપવાની રાહ સાત મહિના સુધી લોકોને બેરોજગાર રાખવામાં આવે ને ને કરોડ થી પણ રકમ જે આ જનરક્ષક પાયલોટોના ખાતામાં જવી જોઈતી હતી એ ના ગઈ તદઉપરાંત બાર હજાર થી પણ વધારે એક એક પાયલોટ પાસેથી ટ્રેનિંગ ના નામે ઉઘરાવવામાં આવ્યા ચારસો નેવું રૂપિયા રજીસ્ટ્રેશન નામે ઉઘરાવવામાં આવ્યા ક્યાંક ને ક્યાંક એક કરોડ પચાસ લાખ થી પણ વધારે ઉઘરાય

કે આ પહેલી ભરતી પ્રક્રિયા છે કે જેમાં કોઈ મેરિટ લિસ્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું મેરિટ લિસ્ટ વગર આ ભરતી પ્રક્રિયા કરી છે ત્યારે અમુક માંગ આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવામાં માંગીએ છીએ કે આજે તો મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે બાર રૂપિયા જે ટ્રેનિંગના નામે આ લોકો જોડે લૂંટવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે બાર હજાર રૂપિયા અમને પાછા આપવામાં આવે રજીસ્ટ્રેશન ફીના નામે જે ચારસો નું નેવું રૂપિયા આસપાસ ઉઘરાવવામાં આવે છે એ દરેક પાયલોટોને પાછા આપવામાં આવે સાથે સાથે છ કે સાત મહિના સુધી આ લોકોને બેરોજગાર

આજે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એનો તદ્દન અમે વિરોધ કરીએ છીએ